નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે નવી એક શિક્ષકો માટેની ભરતી સાથે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે, જે વ્રજભૂમિ ઇન્ટરનેશનલ ગ્રુપ અંતર્ગત એફિનિટી સ્કૂલ અને દિવ્યપથ સ્કૂલમાં, જે સાબરકાંઠા ખાતે આવેલી છે, તેમાં ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર મિત્રો, તો કેજીથી ધોરણ 12 સુધી અહીંયા ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ, વિજ્ઞાન અને કોમર્સ માટે જે ભરતી જાહેરાત આવેલી છે. પ્રાથમિક વિભાગ માટે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે તમે જોઈ શકો છો, જે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી, કોમ્પ્યુટર માટે PTC, BSc B.Ed, BA, MA, BCA, MCA, PGDCA તેમજ બીએડ થયેલા ઉમેદવારો માટે ભરતી જાહેરાત છે. માધ્યમિક વિભાગની વાત કરીએ તો ગુજરાતી, અંગ્રેજી માધ્યમ માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન અને શારીરિક શિક્ષણ પીટી માટે BSc, MSc, B.Ed, BA, MA, B.Ed, BPEd ધરાવતા જે નિષ્ણાત ફેકલ્ટી માટે અહીંયા ભરતી જાહેરાત આવી છે મિત્રો. ઉચ્ચતર માધ્યમિક વિભાગની વાત કરીએ તો સાયન્સમાં ગુજરાતી, અંગ્રેજી માધ્યમ માટે રસાયણ વિજ્ઞાન, વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ગણિત, અંગ્રેજી, સંસ્કૃત, કોમ્પ્યુટર માટે MSc, B.Ed, BA, MA, B.Ed, BCA, MCA, PGDCA કરેલા જે નિષ્ણાત ફેકલ્ટી છે તેના માટેની આ ભરતી જાહેરાત છે. ઉચ્ચતર માધ્યમિક કોમર્સ ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ માટેની વાત કરીએ તો નામાના મૂળ તત્વો, આંકડાશાસ્ત્ર, એસપી અર્થશાસ્ત્ર માટે જે અલગ અલગ લાયકાત છે અહીંયા બીકોમ, એમકોમ, બીએડ જે નિષ્ણાત ફેકલ્ટી છે તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. તમે જોઈ શકો છો, ઉપરોક્ત લાયકાત ધરાવતા જે શિક્ષક છે તે તારીખ 14/4 એટલે કે રવિવારના રોજ સવારે 9:30 વાગે સ્વહસ્તલિખિત અરજી સાથે જરૂરી લાયકાતના પ્રમાણપત્રોની અસલ તેમજ જે પ્રમાણિત કરેલ નકલ સાથે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે હાજર રહેવાનું રહેશે. જે વ્રજભૂમિ ઇન્ટરનેશનલ ગ્રુપ સંચાલિત જે એફિનિટી સ્કૂલ એન્ડ દિવ્યપથ સ્કૂલ, જે કૃષ્ણનગર, નેત્રાપલ્લી, જે તાલુકો ઈડર, સાબરકાંઠા ખાતે આવેલી છે. તેમાં તમે જોઈ શકો છો, અહીંયા મોબાઈલ નંબર પણ આપેલા છે. વધુ માહિતી માટે તમે ત્યાં સંપર્ક કરી શકો છો. તેમજ મિત્રો, નોન ટીચિંગ સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત છે, જેમાં બે બે જગ્યા છે અહીંયા. બે સિક્યુરિટી ડે નાઇટ માટે, સેવકની ત્રણ જગ્યા, લેડીઝ અહીંયા માટે અનુભવી માટે બે જગ્યા, જેન્ટ્સ રેક્ટર માટે બે જગ્યા, લેડીઝ રેક્ટર માટે બે જગ્યા, રસોઈયા માટે બે જગ્યા, સ્વીપર માટે બે જગ્યા, રિસેપ્શનિસ્ટ લેડીઝ માટે બે જગ્યા તેમજ ક્લાર્ક માટે અનુભવી તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા માટેની બે જગ્યા છે. સ્પોર્ટ્સ શિક્ષકની, સંગીત શિક્ષકની બે જગ્યા, ડ્રોઈંગ ટીચર માટે બે જગ્યા તેમજ આર્ટ એન્ડ ક્રાફ્ટ ટીચર માટેની બે જગ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, બાલ મંદિરથી એટલે કે કેજીથી લઈ અને ધોરણ 12 જે અંગ્રેજી ગુજરાતી માધ્યમ માટે વિજ્ઞાન અને કોમર્સ જે સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત શિક્ષકો માટે તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. 14/4/2024ના રોજ મિત્રો અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ છે. જે સ્કૂલ છે તેનું એડ્રેસ નોંધી લેશો. એફિનિટી સ્કૂલ દિવ્યપથ તેમજ જે દિવ્યપથ સ્કૂલ છે મિત્રો, કૃષ્ણનગર, નેત્રામલી ખાતે આવેલું છે, જે તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા ખાતેની આ જે સ્કૂલ છે તેમને માટેની શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.